કૃષ્ણ, જય શ્રી રામ બધાને. તો હું ભાર્ગવ બાંભણિયા, કાયમ પોતે હું ભાર્ગવ બાંભણિયા તમારું સ્વાગત કરું છું મારા નવા વિડીયોમાં. તો આજે છે રક્ષાબંધન. રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો તહેવાર. તો આજના દિવસે તમને ખબર તો છે, બેન હોય એના ભાઈને રાખડી બાંધશે. આઘા ગમે એના રહેતા હોય તો પણ ભાઈ પાસે જાય અને રાખડી બાંધશે ભાઈને. રેડી? તો આપણે પણ એવું છે, આપણા ઘરે પણ આપણે યુગભાઈ છે અને દેવાંશી બેન છે. તો આજના દિવસે આપણે યુગભાઈ અને દેવાંશી બેન જે દેવાંશી બેન યુગભાઈને જે રાખડી બાંધશે એ આપણે વિડીયોમાં દેખાડવાનું છે. આપણે કાંઈક થોડુંક અલગ કાંઈક નક્કી કર્યું છે. હવે જો એ સફળ થાય તોય ભલે, ન સફળ થાય તોય ભલે, યુગભાઈને આપણે હરખાઈ બેહાડવાનો છે તૈયાર કરીને. આપણે બાજોટ ઉપર ઈચ્છા છે, જો બાજોટ ઉપર બેહે તો ઠીક છે, નકર ખુરશી બેહાડશું. પછી આપણે દેવાંશી બેન છે એ તો રાખડી બાંધશે. બધું મતલબમાં જે કાંઈ પણ જે થતું હોય, કાર્યક્રમ જે થતું હોય એ બધો આપણે કરવાનો છે. રેડી? અત્યારે તો એ બધા રખડે છે, હું તમને આગળ દેખાડું કે શું શું કરે છે. તો અત્યારે તો આટા મારે છે, હજી કાંઈ નાયા ધોયા નથી, પણ નાહી ધોઈને તૈયાર થઈ જાય પછી આપણે એ બધું કરીશું પાછા. ઓકે, તો જો બહાર આવી ગયા છે, જોઈ લો. અમારા દેવાંશી બેન છે, અત્યારે જે નાયા ધોયા વગરના ગાડી સાફ કરે છે. એ પણ ભોળાનાથના મંદિરે દર્શન કરી આવો, ભોળાનાથને પગે લાગી આવ્યા છે. અને અમારા યુગભાઈ, તો અમારા યુગભાઈ તેન પગે લાગવા ગયો છો બટા? તું ક્યાં ગયો છો? ભોળાનાથના મંદિરે. ઠીક, સાંડલો કર્યો? ક્યાં કર્યો દેખાડી દો. ક્યાં સાંડલો કર્યો? સાંડલો કરેલો છે. ઠીક. દીદી તે તે સાંડલો કર્યો છે? હમ, અરે વાહ. સીતારામ કે બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. હવે અમારા યુગભાઈનો વારો. જો અમારું વળ વાંગડું અહીંયા ઊભો છે. યુગભાઈ, હા યુગભાઈ, યુગભાઈ હામું જો, હામું જો પેલા મારી. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સીતારામ, સીતારામ, બાપા સીતારામ. કાળુંદર છે બે નાયા ધોયા નથી, પણ ઘડીક રહીને નવડાવી દેવું. પછી નવા નવા કપડાં પહેરશું. પહેરવાનું છે નવા કપડાં? કેવા પહેરીશ? ચણિયા ચોળી પહેરીશ. અરે વાહ.
રાખડી બાંધવા.
યુગન રાખડી બાંધવાની છે? હરખાઈ બાંધીશ ને? મસ્તીની બાંધજે હો. આને પૂછી, અય તું શું પહેરીશ? હે, નવા કપડાં પહેરીશ ને? દીદી રાખડી બાંધો, બાંધીશ રાખડી? હે, બાંધવા દેજો હો. હરખાઈ આપણે બેહવાનું છે ને. જાતો અડતો એને, અડતો જાતો, અડી જાય તો જાને પાસે જાને. હા, ગદી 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 ગદી. અરે તો હવે દેવાંશીને યુગ જાય છે નાવા નાવા ધોવા જાય છે. તો એ નાહી નાખે પછી એને તૈયાર કરી દેવી ને પછી જો એ આ પછી સારું મુહૂર્ત જોઈને બાંધી દેવું રાખડી. રેડી. અમારો કાનુડો અમારો કાનુડો તૈયાર થઈ ગયો છે. અમારે જઈ લે. ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ એ ઢગા, તાર નામ શું છે? હે, તાર નામ શું છે? યુગો. અમારો કાનુડો તૈયાર થઈ ગયો છે ને અમારે કાનુડી જે તૈયાર થાય છે. અમારે કાનુડી તૈયાર થઈ ગઈ છે. જાઓ હાલો, દાદાને દેખાડ્યો. હાલો હાલો, દાદાને દેખાડ્યો. હાલો, ગયા છે. ઓ ઓહો ઓહો, લિપસ્ટિક કરી હો.
એમને હરખા છે તો બાંધી દો પછી પાછા.
તો અમારે બે બેહી ગયા છે, યુગભાઈ બેહી ગયો છે, દેવાંશી બેહી ગઈ છે રાખડી બાંધવા. આ એક રાખડી છે અને આ બીજી રાખડી, આ બે રાખડી બાંધવાની છે. ઘડીક મેકી દે, જો આ લાઈટ થાય, લાઈટ વાળી રાખડી.
હા, એ જ બાંધવાનું છે. પેલા સાનલો ને એવું, સાનલો ને એવું.
તો હાલો દીદી, રાખડી બાંધવા મળો. હાલો, સાંડલો કર્યો.
હાલો કંગો સાનલો. એ પેલા ઘડી કેમ ભાઈને સાનલો કરો. હાલો
યુગભાઈ સાંડલો કરવા દે.
હવે ચોખા સોટાડો,
બસ, ચોખા છોડી ગયો. હા, ચોખા છોડી ગયો.
ભાઈને સોટાડો ચોખા. ફોન સામું જોવાનું પછી પાછું. હા, ચોખા બસ બધા ચોખા આમ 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 બધા નથી, હજી વખત.
વધારી લો. હાલો, ચોખાથી. હા બસ, હજી હજી એક વખત, હજી એક વખત.
બસ હવે આમ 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 દુખણા લે.
બસ બસ, હાલો હવે રાખડી બાંધી.
આમ મેં તને શીખવાડ્યું તું એમ.
દુખણા લ્યો. હાલો
આમ આમ બાંધો ભાઈને.
હાલો, દેવાંશી રાખડી બાંધે છે હો.
આમ હરખી થો ભાઈ, આમ જો આમ આમ હરખી થો પણ થોય ભાઈ બાંધી દે ભાઈને હરખી બાંધી દેજો ગેઠા. અરે આમ સીધો રાખ બાબુ, બાંધો આમ રાખ્યા હાથ અહીંયા રાખ્યા.
હા બસ, એમ બાંધે. તો યુગભાઈ રાખડી બંધાઈ ગઈ છે, દેખાડતો બટા.
ક્યાં ગઈ લાઈટ વાળી?
આ એક બંધાઈ ગઈ ને હજી એક બાંધવાની છે અમારે બબુ વાળી રાખડી. અમારે બબુ વાળી રાખડી બાંધે છે હાથમાં દીદી, હાથમાં આમ ફેરવી, બસ એમ.
અહીંયા અહીંયા હાથ હાથમાં બાંધો હવે.
બસ, છોટા ભીમ હો, છોટા ભીમ, છોટા ભીમ, છોટા ભીમ, છોટા ભીમ.
તાર પપ્પા સામું
તો દેવાંશી આપણે યુગભાઈ સાંડલો કરી દીધો, રાખડી બાંધી દીધી. બે રાખડી બાંધી આપણે, એક તો મિકી માઉસ વાળી ને બીજી લાઇટ વાળી. હવે યુગભાઈ પણ દેવાંશીને રાખડી બાંધશે.
કર સાંડલો.
હા, દીદીને સાંડલો કરે છે એમાં ડાબેરી છોકરો.
બસ બસ ચોખા સોડો, ચોખા સોડો.
ઓહો, બહુ આઘો કર્યો, ચોખા લગાડી ગયો
પલોઠી વાળીને બેસ. બસ અહીંયા ચોખા સોટાડો અહીંયા. બસ બસ હવે હવે આમ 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 બાંધજો,
ડાબેરી. હાલ દીદી, યુગભાઈ દીદીને રાખડી બાંધી દે. હાલ
બાંધી દો ચોખા બેન લાઈટ વાળી.
દીદી હાથ આપ ભાઈને.
હા, આમ રખવા બાંધી દો.
બસ, હવે તું બાંધી એવું લાગે તો. તો યુગભાઈએ દેવાંશીને રાખડી બાંધી દીધી અને પછી આવ્યું પેંડો ખવડાવવાનું વારો, મોઢું મીઠું કરાવવાનું. તો જોઈ લો, એકબીજા હામા હામી પેંડા ખવડાવે છે, મોઢા મીઠા કરાવડાવે છે. તો રાખડીને એવું બધું બંધાઈ ગયું, પેંડા બેંડા બધા ખાઈ લીધા. પછી લાવ્યા હતા યુગભાઈ દીદી હાટું ગિફ્ટ. તો જોઈ લો તમે આ ગિફ્ટ આજે આપેલી છે એ.
પેંડો તો ઈ થોડોક રાખશે.
Thank you દીદી, કહેતો thank you. તો આપણે રાખડીને એવું બધું બાંધી દીધું. પછી આપણે એક મેમ્બર, નવા મેમ્બર આવ્યા હતા ઘરમાં, તો એ નવા મેમ્બરને ઉદ્ઘાટન થયો કે એનું મુહૂર્ત થયો, તો આપણે યુગભાઈના દેવાંશી બેનના બેયના હાથે જ કરાવ્યું છે. તો હવે એનો વારો. ઓકે,
એ એ આંગળે આ લેવા દીધા તે સીધું
પેલા માથે સાંડ પાંચ સાંડલા કરી નાખો.
નવું મેમ્બર આવી ગયું છે અમારે,
યુગ કરશે યુગ.
અહીંથી બે અહીંયા.
યુગ.
નવું મેમ્બર અમારે આવી ગયું છે એક. એનું મુહૂર્ત અમારે દીકરીના હાથનો કરાવી.
ઓલું પકડી રાખો તમે કંકુ ભાભી, પાંચ ચાંદલા કરાવી
બસ લ્યો.
બસ લ્યો, અરે વાહ, દીદીના હાથનું થઈ ગયું છે.
બધાય નાખો.
અમારે યુગભાઈના હાથનું હાથનું કરવાનું છે. અમારે ઢગો અમારો
પછી કેતા ના એટલે દાંત આવશે.
દાંત આવે તને કાના ઝીણા ઝીણા દાંત આવે, ચોખાથી બતાવો.
ઝીણા ઝીણા આવે દાંત.
કઢાવાય છે.
ભાઈનું દેવાંશીનું પૂરું થઈ ગયું. પછી આવ્યો અમારો વારો. અમારે બહેનોએ અમને રાખડી બાંધી. તો બસ વિડીયોમાં આવું જ હતું. દેવાંશીએ સવારે યુગભાઈને રાખડી બાંધી. અમારા બહેનો આવ્યા હતા તો બાર વાગ્યા પછી બધા ભેગા થયા હતા, તો પછી એણે અમને રાખડી બાંધી. પછી હારવાર ખાધું પીધું, વાતચીત કરી બધી ને પછી છૂટા પડી ગયા. તો બસ વિડીયોમાં આવું જ હતું. વિડીયો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કાંઈ કેવું કરવું હોય તો તમે તારે કોમેન્ટ કરી દેજો. હવે પછી મળશું ક્યારેક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય હિન્દ, જય ભારત.